દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જઈશો. આપણા વિડીયો જોતા મજામાં. એક નવા વિડીયો સાથે આવી ગયા મિત્રો. આજે મિત્રો આપણે આ વાડીએ નીંદવાનું કામ હાલે છે. માંડવીમાં હોલ મજૂર છે, ખડ કાંઈ છે નહીં. આ ફારું ફારું છે, લઈ લઈ. અને મિત્રો આજ ખાસ એક સૂચના કે આજે સાંજે 8 વાગે આપણે યુટ્યુબમાં લાઈવ આવવાના છે. મંદિરની ધૂનનું આખે આખો લાઈવ પ્રોગ્રામ આપવાના છે. તો સાંજે બધા મિત્રોને સાંજે લાઈવમાં આવવા અપીલ. મિત્રો આપણી બાજુમાં પણ નીંદે છે આપણા શેઠા પડોશી. શેઠા છે થોડાક એટલે દેખાય ઓછું. અને અહીંયા ઝટકા સોટોય મૂકેલો છે મિત્રો, ધ્યાન રાખવાનું આપણે, અડવાનું નહીં, પાડી દઈએ. માંડવી કેમ છે કોમેન્ટમાં કહેજો મિત્રો. આપણે આ માંડવી છે જોઈ લ્યો. હવે ટાણ મિત્રો 10 થઈ ગયા છે, સાનું ટાણું થઈ ગયું છે. આપણે જઈએ છીએ ચા કરવા, ચા પાણી બનાવી લઈ, મજૂરને ચા પાઈ દઈ, પછી મળીએ તમને મિત્રો. મિત્રો આપણે ચા મૂકી દીધો છે ટાણે. એક તો ટાણે ચોમાસામાં લાકડા મન મન તપે, ચા કરવો એ કઠિન છે. આપણે ચા કરી લઈ, પછી મજૂરને જઈએ ચા દેવા. પાણી પી લીધા છે. હવે આમ રેડો અંધારો છે, આજ નીંદવા દે તો સારું. તો આજ આપણે મેળ છે. ભાત લાવવા 11:30 થઈ ગયા છે. આપણો કેળો પણ બહુ ખરાબ છે, એટલે એમાં વિડીયો શૂટિંગ થતું નથી. હવે આપણે આ વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. અને આજે સાંજે 8 વાગે આપણે યુટ્યુબમાં લાઈવ આવીશું, કારણ કે શિવ મંદિરે ધૂન છે, તેને આપણે લાઈવ દેખાડવાના છે. તો આપ સૌ સાંજે યુટ્યુબમાં લાઈવમાં આવજો અને ધૂન નિહાળજો. હવે ફરી એક નવા વિડીયો સાથે મળીએ.